પોરબંદરમાં થઈ રહ્યું છે ગુજરાતનું સૌથી મોટું ડ્રોઈંગ કોમ્પિટિશન, જે તારે ઝમી પર મૂવીથી રિલેટ કરે છે.
એકવાર જોવો.
Chirag Kariya, project chairman, Rotaract Club of Porbandar, Porbandar મહાનગરપાલિકા અને ગુજરાત રાજ્ય લલિત કલા એકેડમી દ્વારા આજે આર્ટ કાર્નિવલ અમે કર્યો છે. ડ્રોઈંગ કોમ્પિટિશન એ ગુજરાતની સૌથી મોટી કોમ્પિટિશન છે કે જેમાં 5889 વિદ્યાર્થીઓએ પાર્ટ લીધો છે. ધોરણ 1થી લઈ અને કોલેજના વિદ્યાર્થીઓએ આમની અંદર પાર્ટ લીધો છે અલગ અલગ સ્કૂલની અંદર. આનો અમારો મુખ્ય હેતુ એ જ છે કે લોકો, વિદ્યાર્થીઓ બહાર આવે અને બહાર આવીને પોતાની અંદરની કલાઓ બહાર કાઢે. એટલા માટે અમે દરિયા કિનારે આવું સરસ મજાનું ગુજરાતની સૌથી મોટી ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરેલ હતું. આમની અંદર અમારે બધી સ્કૂલમાંથી લગભગ પોરબંદરની 60થી 70 સ્કૂલોની અંદરથી વિદ્યાર્થીઓ આવ્યા છે અને પોતાના પ્રિન્સિપલો, સ્ટાફ કે શિક્ષકો બધારે પોતાનો સાથ સહકાર આપ્યો છે અને બધા વિદ્યાર્થીઓને મોકલો છે અને ખાસ કરીને વાલીઓ એને અહીંયા લઈ આવ્યા છે અને આ ઇવેન્ટને આટલી સરસ મજાની સક્સેસફુલ બનાવી છે. Thank you.
પોરબંદરમાં જોવા મળે.
પોરબંદરમાં રોટરેક્ટ ક્લબ ઓફ પોરબંદર અને પોરબંદર મહાનગરપાલિકા, ગુજરાત રાજ્ય લલિત કલા એકેડમી ગાંધીનગર તરફથી જે
વાત નથી. પણ ઇવેન્ટને સાકાર કરવા માટે જેને સતત છેલ્લા 15 દિવસથી પાછળ પડ્યા છે એવા પ્રોજેક્ટ ચેરમેન ચિરાગ કારિયા અને સહ પ્રોજેક્ટ ચેરમેન દિવેશભાઈ સોઢા માટે એકવાર જોરદાર તાળી પડી જાય.
આર્ટ કાર્નિવલનું જે આયોજન થયું છે ડ્રોઈંગ સ્પર્ધાનું, એમાં બહોળી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો છે અને બહોળી સંખ્યામાં પેરેન્ટ્સ પણ હાજર છે અને અહીંયા પોતે સ્વામી સેવકો બધા હાજર છે અને આટલી મોટી ઇવેન્ટ થઈ છે તો ગુજરાતમાં મને એમ છે કે પોરબંદરમાં જ આવી ઇવેન્ટ શક્ય બને, કારણ કે રોટરેક્ટ ક્લબ પોરબંદર અને પોરબંદર મહાનગરપાલિકા ઘણા વર્ષોથી આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે બાળકો કેટલા ઇન્ટરેસ્ટથી ડ્રોઈંગ કરે છે અને ખાસ તો એની સુવિધા જે વ્યવસ્થા છે, એક એક બાળકોના જે part wise 1, 2, 3, 4 એવી રીતના બધા સ્ટાન્ડર્ડ વાઇઝ એનું ડિવિઝન અલગ રાખવામાં આવ્યું છે અને દરેક બાળકો શાંતિથી બેસી શકે.
વાલીઓ પાડજો, બાળકો તો ત્યાં ડ્રોઈંગ દોરી રહ્યા છે, કારણ કે અવડી મોટી ઇવેન્ટનો વિચાર કરવો જ અઘરો છે. કરવી તો બીજા નંબરની વાત છે, પણ આ બંને પ્રોજેક્ટ ચેરમેન ચિરાગ કારિયા અને દિવેશ સોઢાએ સતત 15 દિવસથી પાછળ પડી અને આ સપનું હતું એ સપનાને સાકાર કર્યો છે. પોરબંદર ગૌરવ લઈ શકે એવી ઇવેન્ટ કરવાનો, કારણ કે અમારા ચિરાગ કારિયાના નામે લગભગ પોરબંદરને ગૌરવ લઈ શકે એવા ચાર પાંચ રેકોર્ડ છે, વર્લ્ડ રેકોર્ડ. કારણ કે આની પહેલા આપણે અશોક ચક્ર બનાવ્યું છે, વર્લ્ડ રેકોર્ડ બન્યો હતો. ત્યાર પછી ગાંધી બાપુ બનાવ્યા હતા, એ પછી હ્યુમન ચેન બનાવ્યા. અમારા પરિમલભાઈ મકવાણા હમણાં ઓડિશા ખાતે એક રેતી શિલ્પકારનો હતું, તો આખા ગુજરાતમાંથી, પોરબંદરમાંથી એક જ ગયા હતા, ગુજરાતમાંથી કદાચ બે ચાર લોકો ગયા હતા.
નમસ્તે, કેમ છો? હું એક્સ્ટ્રીમ ફિટનેસ કેરમાં ડાન્સ કોરિયોગ્રાફી ડ્યુટી નિભાવું છું. આજે હું પોરબંદર ચોપાટીના રોટરેક્ટ ક્લબ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ સારી રીતે બહુ ઝાઝા બાળકોએ પાર્ટિસિપેટ લીધો, ખૂબ મસ્ત રીતે આયોજન થઈ રહ્યું છે, જેમાં અમારી એક્સ્ટ્રીમ ફિટનેસ કેરની ટીમ બધાએ અમે વોલન્ટિયર તરીકે અમે ભાગ ભજવ્યો છે, જેમાં અમને આ બધું જોઈને બહુ આનંદ થાય છે.
આખા ભારત લેવલની ઇવેન્ટ હતી. તો પરિમલભાઈ મકવાણા નું અમે સ્વાગત કરવા છે. અમારા સાથી સંગાથી છે પરિમલભાઈ, આના પ્રોજેક્ટ સહ ચેરમેન જ કહેવાય, કારણ કે તમામે તમામ કાર્યમાં પરિમલભાઈ અમારી સાથે હોય.
ખાસ કરીને પેરેન્ટ્સે, બાળકોએ જે રીતે સપોર્ટ કર્યો છે ભાગ લેવામાં, એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
તો તેઓનું સ્વાગત કરશે અમારા પુષ્પ લઈને આવ્યા છે. યસ, આરજે મિલન અથવા એના પ્રતિનિધિ કે શિક્ષક કે જે કોઈ ક્લાસીસના પ્રતિનિધિઓ તે પણ અહીંયા સ્ટેજ પાસે આવશો તો અમને આપનું નામ લેવું ગમશે.
લાખોમાં સંખ્યામાં ડ્રોઈંગ કોમ્પિટિશન રાખેલી છે અને લાખો સ્ટુડન્ટ પહેલા ધોરણથી લઈને કોલેજ લગીને સ્ટુડન્ટો ઘણા બધા ભાગ લઈ રહ્યા છે.
આપને પણ એક અમે.